નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે જામનગરથી. વીજળી પડતા બે લોકોના મોત. જામનગરના સેવક દુડિયામાં વીજળી પડવાની ઘટનામાં બે લોકોના મોત થઈ ચૂક્યા છે. ખેતરમાં કામ કરતા ચાર મજૂરો પર વીજળી પડી હતી. મૃતક ભાઈઓ મહેતાબ દાવડ અને ગોપાલ દાવડ મૂળ મધ્યપ્રદેશના નાંગલવડી ગામના રહેવાસી છે. એમના સાથીદારો ભૂરસિંહ વાસ્કલે અને કરણ દાવડ પણ ઈજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક સારવાર માટે જામનગરની જીજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની ડરામણી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ડરામણી આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે મધ્ય ગુજરાતમાં, ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર અને પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. માત્ર બનાસકાંઠામાં જ નહીં, પરંતુ સાબરકાંઠા, અરવલ્લી અને પંચમહાલમાં પણ ભારે વરસાદની શક્યતા છે. કેટલાક ભાગોમાં તો આઠથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ ખાબકી શકે છે તેવું તેમનું માનવું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોગચાળો વકર્યો, બે વર્ષના બાળકનું થયું છે મોત. સુરત શહેરમાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, જે કારણે શહેરમાં રોગચાળાએ માજા મૂકી છે. આ વચ્ચે તાવ ઉલટીના કારણે બે વર્ષના બાળકનું મોત થયું છે. બીજી તરફ રોગચાળો વકરતા આરોગ્ય તંત્ર સફાળું બેઠું થયું છે. સુરત શહેરમાં અગાઉ પણ તાવ અને ઉલટી જેવી બીમારીથી ત્રણ લોકોના મોત થઈ ચૂક્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, પચીસ જિલ્લામાં પાણી પીવાલાયક નથી. રાજ્યમાં ભૂગર્ભ જળ ગુણવત્તાનું સ્તર બગડ્યું છે. પચીસ જિલ્લામાં ભૂગર્ભ જળમાં ફ્લોરાઇડની માત્રા વધારે છે. ફ્લોરાઇડની વધુ માત્રાને કારણે હાડકાં, દાંત અને ચામડી અને પેટના રોગો થાય છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના જણાવ્યા અનુસાર પચીસ જિલ્લાનું ભૂગર્ભ જળ ફ્લોરાઇડયુક્ત હોવાને કારણે પીવાલાયક રહ્યું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાખંડ દુર્ઘટના, સુરતના પરિવારની ત્રણ દીકરીઓ હજુ પણ લાપતા છે. ઉત્તરાખંડ બસ દુર્ઘટનામાં સુરતના સોની પરિવારના શાળા અને બનેવી પરિવાર પર આફત આવી છે. સાત દિવસ પહેલા ખાનગી ટ્રાવેલ્સની બસ અલકનંદા નદીમાં ખાબકી, જેમાં પરિવારના નવ સભ્યો સવાર હતા. લલિત સોનીનો મૃતદેહ પાંચ દિવસ એકસો ને પચાસ કિલોમીટર દૂર નદીમાંથી મળી આવ્યો છે, પરંતુ પરિવારની ત્રણ દીકરીઓ હજુ પણ લાપતા છે. શોધખોળ ચાલુ છે. જ્યારે ઈશ્વર સોની, પત્ની અને પુત્રની અંતિમ વિધિ રાજસ્થાનમાં કરવામાં આવી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરનાથ યાત્રામાં પહેલા દિવસે બાર હજાર ત્રણસો ને અડતાલીસ શ્રદ્ધાળુઓ દર્શન કર્યા. ગુરુવારથી અમરનાથ યાત્રા શરૂ થઈ ગઈ છે. પહેલા દિવસે બાર હજાર ત્રણસો ને અડતાલીસ શ્રદ્ધાળુઓએ પવિત્ર ગુફામાં બરફના શિવલિંગના દર્શન કર્યા. આમાં નવ હજાર એકસો ને એક્યાસી પુરુષો અને બસો ને ત્રેવીસ મહિલાઓનો સમાવેશ થાય છે. નવ્વાણું બાળકો, એકસો ને બાવીસ સાધુઓ, સાત સાધ્વીઓ, સાતસો ને આઠ સુરક્ષાકર્મીઓ અને આઠ ટ્રાન્સજેન્ડર શ્રદ્ધાળુઓ પણ દર્શન માટે પહોંચ્યા હતા. આડત્રીસ દિવસની આ યાત્રા નવ ઓગસ્ટે રક્ષાબંધનના દિવસે પૂર્ણ થશે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલી સિગ્નસ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. હાલ સ્કૂલમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ, બોમ્બ ડિસ્પોઝેબલ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમ પણ પહોંચી ગઈ હતી. સ્કૂલ પરિસરમાં ચેકિંગ થઈ રહ્યું હતું. ઉલ્લેખનીય છે કે છેલ્લા બાર દિવસમાં વડોદરાની ત્રણ જુદી જુદી સ્કૂલોને ધમકીભર્યો ઈમેલ મળી ચૂક્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને કરાયા છે ડિપોર્ટ. ગુજરાત પોલીસે હવે અમેરિકન સ્ટાઇલમાં ડિપોર્ટેશન ટુ પોઈન્ટ ઝીરો શરૂ કર્યું છે. વડોદરામાં અમેરિકાની સ્ટાઇલમાં ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. વડોદરાથી બસો ને પચાસ બાંગ્લાદેશીઓને દોરડાથી ઘેરીને વિશેષ વિમાનમાં બેસાડીને બાંગ્લાદેશમાં ડિપોર્ટ કરવામાં આવ્યા છે. એટીએસની દોરવણી હેઠળ બાંગ્લાદેશીઓને તેમના વતનમાં પરત મોકલવામાં આવ્યા છે. બે બસમાં બસો ને પચાસ બાંગ્લાદેશીઓને વિશેષ વિમાન મારફતે ડિપોર્ટ કરાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોવીસ કલાકમાં એકસો ને નવ્વાણું તાલુકામાં વરસાદ ખાબકી ગયો છે. દરમિયાન સૌથી વધુ જામકંડોરણા તાલુકામાં પાંચ પોઈન્ટ છ ઇંચ, ઈડરમાં પાંચ પોઈન્ટ પાંચ, ધાનેરામાં પાંચ પોઈન્ટ બે, ધોરાજીમાં ચાર પોઈન્ટ છ, જોડિયામાં ચાર, મુન્દ્રામાં ત્રણ પોઈન્ટ છ્યાસી, લાલપુરમાં ત્રણ પોઈન્ટ સાત, જેતપુરમાં ત્રણ પોઈન્ટ છેતાલીસ, વઢવાણમાં ત્રણ પોઈન્ટ એકત્રીસ, ચુડામાં ત્રણ પોઈન્ટ એકત્રીસ ઇંચ વરસાદ ખાબકી ગયો છે. ઉપરાંત બનાસકાંઠામાં ભારે વરસાદના કારણે કલેક્ટર અને એસપીના નિવાસસ્થાન નજીક પાણી ભરાયું હતું. પાલનપુરના ડીપી વિસ્તારમાં દિવાલ પર ધરાશાયી થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં હજુ પણ ભારે વરસાદની આગાહી છે. ગઈકાલે વહેલી સવારથી જ બનાસકાંઠામાં ધોધમાર વરસાદ વરસ્યો. જિલ્લામાં ઠેર ઠેર ભારે વરસાદથી રસ્તા ઉપર પાણી વહેતા થયા. આ સાથે ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોને નુકસાન થવાની ભીતિ છે. ડીસાના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. જિલ્લાના નાના ચેકડેમોમાં પણ પાણીની આવક શરૂ થતાં ખેડૂતોમાં આનંદની લાગણી પણ જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક હજાર કરોડના રોડ બજેટ છતાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે મટીરિયલ ટેસ્ટિંગની લેબ નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દર વર્ષે રોડ બનાવવા પાછળ એક હજાર કરોડથી વધુ ખર્ચો કરે છે, પરંતુ તેમને મટીરિયલ ટેસ્ટિંગ માટેની લેબ નથી. તમામ ટેસ્ટ ખાનગી લેબોરેટરીમાં કરાવાય છે. બે પોઈન્ટ ચુમ્મોતેર કરોડના ખર્ચે પીપળજ ખાતે લેબ બનાવવાની મંજૂરી અપાઈ છે, પરંતુ તે ક્યારે બનશે તે અનિશ્ચિત છે. આ સ્થિતિ દર્શાવે છે કે રોડની ગુણવત્તા ઉપર સવાલો યથાવત રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇકો કાર નદીમાં તણાઈ ગઈ છે, યુવકનો બચાવ થયો છે. રાજસ્થાનના જાલોર જિલ્લામાં ભારે વરસાદના કારણે રોપસી નદી ગાંડીતુર બની. ગુરુવારે સવારે નદીની રપટ ઉપર પાણી ફરી વળતા કાલુસિંહની ઇકો કાર પાણીમાં પ્રવાહમાં તણાઈ ગઈ. સદભાગ્યે ઘટના સ્થળે હાજર પોલીસ કોન્સ્ટેબલ અને ગ્રામજનોએ સમયસર કાર્યવાહી કરીને કાર સવાર યુવકનો જીવ બચાવ્યો હતો. આ ઘટના બાદ તંત્રએ લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક પછી એક છવ્વીસ હુમલા, ત્રણસો લોકોના થયા છે મોત.
એક તરફ અમેરિકા ઇઝરાયલ અને હમાસ વચ્ચે કરાર માટે સતત દબાણ કરી રહ્યું છે, જ્યારે બીજી તરફ ઇઝરાયલ સહમત થવા માટે તૈયાર નથી. છેલ્લા બે દિવસમાં ઇઝરાયલે ગાઝા પર છવ્વીસ હુમલા કર્યા, જેમાં ત્રણસો લોકો મૃત્યુ પામ્યા છે. અલ જજીરાનો દાવો છે કે આમાં અડતાલીસ લોકો એવા હતા જે રાહત સામગ્રીની રાહ જોઈ રહ્યા હતા. ખાસ નોંધવા જેવું છે કે અમેરિકાએ ઇઝરાયલને હમાસ સાથે સાઠ દિવસ માટે યુદ્ધ વિરામ જાળવવાની સલાહ આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુતિને ટ્રમ્પને રોકડું પરખાવ્યું, યુદ્ધ ચાલુ રહેશે. રશિયન રાષ્ટ્રપતિ પુતિને અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે ફોન ઉપર થયેલી વાતચીતમાં સ્પષ્ટ કહ્યું છે કે યુક્રેન સામેનું તેમનું યુદ્ધ ત્યાં સુધી ચાલુ રહેશે જ્યાં સુધી તમામ ટાર્ગેટ પૂરા ન થાય. યુદ્ધ રોકવાનો દાવો કરનાર ટ્રમ્પને આ નિવેદનથી ઝટકો લાગ્યો છે. એક કલાક ચાલેલી આ વાતચીતમાં પુતિને સ્પષ્ટપણે જણાવ્યું છે કે રશિયા કૂટનીતિક ઉકેલ શોધવાનો પ્રયાસ કરશે, પરંતુ મૂળ કારણોને અવગણશે નહીં. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.